બધી હકીકત કઉ છું તમારા ગામનો કાળો છે ને એના આ પ્લાન પ્લાન્ટ ને અને અમને એક લાખ રૂપિયા આપ્યા હતા એટલે મેં આ બધું કર્યું છે

तो चालू तो छूप बस तो बची चाले रखो खबर नहीं पड़ती स्वीटी प्लीज आई एम गोइंग टू वॉशरूम आई एम वेट डार्लिंग वाव आम तो आवा गामरा में थोड़ी थोड़ी तो मजा आवे अरे यार। आ तो पहले ले रहा थोड़ी लगे छ मजा आओ कपड़ा देही लाइन ना ले जाओ जाओ मारे में बदलो बाकी छोड़ दिया

વાહ રાધા તું તો કેટલા ફેરવે હે પેલો જીગલો વાહ તું તો બહુ આ મારી વાઈફ છે તમને કોઈ ગલતફહેમી થઈ છે અરે યાર આપની રાધા આના જીવ દેખાય છે અરે અમારે મેરેજ કરે 2 વર્ષ થયા તમને કોઈ પ્રેમી થઈ છે ભાઈ ઓકે માફ કરજો મારાથી ભૂલ થઈ ગઈ મને એવું લાગ્યું કે એક આના જેવી છોકરી રાધા છે ને એ મને બે થી ત્રણ વખત માર ખવરાયો છે એટલે મેં આવું કર્યું માફ કરજો ઓકે કોઈ વાંધો નહીં ચાલો તું મારી સાથે ગેમ તો નથી રમતી ને સ્વીટી

ના ડરશો નહીં હું કઈ એવું નહીં કરું ડરશો નહીં જો ખરેખર આ નથી સ્વીટ છે ને સ્વીટ છે તો મારું કામ તમે કરશો શું આમનાજી ની છોકરી છે મારા ગામમાં એટલે એ બી શહેરની જ છે પણ મારા ગામનો એક છોકરો છે એના પ્રેમમાં પડી છે અને એના લીધે મને બે થી ત્રણ વખત માર પડ્યો છે તો મારે એની જોડે બદલો લેવો છે એટલે આ તમે બંને મળી અને પેલા માણસ જાણે જે રાધા છે ને એને હું કિડનેપ કરી લઈશ અને તમે બંને મળીને એને દગો આપો

आ लोकेशन तो आईनु बतावे कई जगह बोला था भैया तो देखा देखातज नहीं आवा में थोड़ी मीटिंग थी है सर ठीक है लोकेशन तो आईनु ही बतावे थे देख तो नहीं लिया ना लोगन मरवा बोला वो जोशी भसार हाय एम चो

आइ गया जो ओके आई ठीक चलो अब क्या जा मैं बुलाऊं ने पहला तुम्हारे नहीं पहला हमने ने इकला ने आओ ماشي तुमने बोलो इले आऊंगा चल तो मेरे बोले तो हा तो फुदा आदत आज

હાશ મારું કામ હવે થઈ ગયું હવે જીગલા તને બતાઈશ તે મને માર્યો તો ને આજે ઘણી ઘણી હિસાબ લઈશ હવે બતાવીશ કે નામ છે મારું કાળું અંધારામાં કરવો જ વાળું ચાલો હું આવી તો ગઈ પણ હવે ભાઈ આવશે ને ઓળખવાનો કઈ રીતે મારે પેલો આવે છે ઇંગ્લિશ કેમ દેખાય થઈ ગયા અરે પેલા માસી છે ને બાજુમાં લાગે આપ્યા છે કેમ કે પેલા કપડા પહેર્યા હતા ને બે દિવસ તો મને નથી મજા આવતી બકાતું આટલું બધું ગભરાય ને કેમ બોલે છે

પ્રેમ છે તો બધું જ છે આપણે બંગલા ગાડીની ની જરૂર છે મને તું મળ્યો છે ને બોજ થઈ ગયો સાચી વાત છે જો રાધા વધારે ના બોલીશ એટલે તું મને મારીશ હવે તું મારીશ મને હું મારી દઈશ અરે યાર આ રાધા કઈ રીતે આને સહન કરે છે કેટલો ભીકાર માણસ છે છી મને લાફો માર્યો છે ને હું જોઈ લઈશ પેલા લાફો માર્યો ને તેને કીધું હતું બધા લફડા નથી પડવું આપડે હું શું મારું

એક વાર નાટક પતી જવા પછી આપડે બધું હવે આ બે દિવસમાં પતાવી દઉં બધું બરાબર અરે તમે જાઓ પેલા આવે છે

અરે યાર મગજ નો તવો છે આ જીવો તો પેલી રાધા કઈ રીતે જેલે છે આને મને તો મે જ ખબર નથી પડતી યાર કેમ શું થયું અરે આજે મને લાફો માર દીધો કોઈ ના હોય હાસ તો હવે છે ને પ્લાન એકદમ કમ્પ્લીટ જ છે આજે હું જીગલાને ચડાવું છું તારે એવા પ્રકારનો ઝઘડો કરવાનો છે ને અને પેલા તારા ઘરવાળાનું શું નામ અજુ હા એમને બોલાવી દી એટલે તમે બંને મળતા પકડાઓ અને હું જીગાને ત્યાં લઈને આવીશ કે જો આ તારી રાધા શું કરે છે બસ આટલું કરવાનું છે અને એને તારા પ્રત્યે નફરત થઈ જાય એ બધું આપણો પ્લાન કમ્પ્લીટ બરાબર ઓકે જાઉ છું હા સર અરે હા આ ગાડીઓ અહીંથી કેમ નીકળ્યો ઘરે જઈને જોવું પડશે રાધા શું છે આ બધું કના લખો પડી ગઈ છે ને આ મારો બોયફ્રેન્ડ છે એનો મતલબ કાળું કેતો તો એ સાચી વાત હા બધું સાચું જ છે તો પછી મારી જોડે નાટક શા માટે કર્યા તને મારા તો પ્રેમ થયો તો ને મે આ બધું છે ને તારી દોલત પામવા માટે કર્યું છે તારા ભાઈ પાસે જમીન જાયદાદ બધું હતું ને એટલા માટે પણ હવે તો તું જ લુખો થઈ ગયો છે એનો મતલબ તે મારી જોડે નાટક કર્યું હા મેં તારી જોડે નાટક કર્યું પણ હવે તારી જોડે કશું રહ્યું જ નથી તો તારી જોડે રહીને બી શું કરું હા

મનનથી ખબર હાચ બોલ મનનથી ખબર મનાસ વિટે બધું કાઈ દીધું સા બોલ મણાડું બધું સુટીએ કાઈ દીધું એટલે આને કે સંતારી સા હા સાได મોટે ભાઈ તમે અહીંયા જિગ્નેસ કે છે ચાલ ઘરે તને બધું સમજાવું છું જોર આ આ જીગો જો વડો થઈ ગયો જીગા એ જીગા એ થેગા જીગા

સ્વીટી પેલા કાર્યા મને કિડનેપ કરી હતી મોટા ભાઈ હા ભાઈ હું ના રાખા એક વગર નહીં રહી શકીએ અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ ચાલ ભાઈ ઉભો થા તું ચિંતા ના કર બાવન ગામ ઠાકોર છું તમારા બંને હું લગ્ન કરાવીશ ધૂમધામ થી ગામ નો ઠાકોર્યો પણ મારો જીવ તું જ છે તું રાજી તો હું રાજી પણ મોટાભાઈ મારા પપ્પા ના પાડે છે તું ચિંતા ના કરીશ તારા પપ્પા જો હું વાત કરી લઈશ ચાલ